સુરતના રાંદેર વિસ્તારમાં ઉગત પંચવટી સોસાયટીના રહીશો ગટરના ગંદા પાણીથી પરેશાન થઈ ગયા છે. મનપામાં અનેક રજૂઆત કરી છે, પરંતુ કોઈ જ કામગીરી ન થતાં રહીશો રોષે ભરાયા છે અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સુરતના ઉગત પંચવટી સોસાયટીના રહીશો છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણીથી પરેશાન થઈ ગયા છે. પંચવટી સોસાયટીની બાજુમાં પાછળના રોડ ઉપર આવેલી ચક્રધાર સોસાયટીના ખુલ્લા પ્લોટમાં ગટરના ગંદા પાણી ભરાયેલા છે, જેથી મચ્છરોનો ઉપદ્રવ ખૂબ જ વધી ગયો છે. આ બાબતે મહાનગરપાલિકામાં અગાઉ ફરિયાદો કરવામાં આવી હતી, પરંતુ કોઈ જ કામગીરી કરવામાં આવી ન હતી. ત્યારે આજે સોસાયટીના રહીશોએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને તાત્કાલિક આ ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી હતી. આખા ખુલ્લા પ્લોટમાં ગંદુ પાણી ગટરનું ભરાઈ જતા મચ્છરોની સાથે ગંદકી અને દુર્ગંધનો પેસારો થયો હતો. નાના બાળકોને અને લોકોને રોગચાળાનો ભય સતાવતો હતો. ત્યારે આજે તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી છે.
મારે રહેવાનું પંચવટી સોસાયટીમાં અને પંચવટીની પછાડ આવેલી છે ચક્ર સોસાયટી, જે ઇનલીગલ છે. રેસિડેન્સી ઝોનમાં આ લોકોએ ધંધાકીય કાર્યવાહી કામ ચાલે છે. ઘણી બધી ઘણા વર્ષોથી કમ્પ્લેટ આપ્યા છતાં કોઈ કાર્યવાહી થતી નથી.
અત્યારે જે ગટરના પાણીની સમસ્યા છે.
અને બીજી વાત, બે મિનિટ, બીજી વાત, પંચવટીની આગળ જે એસએમસી નું પાણી ટાંકી છે વાડી ગૃહ, તેમાં પણ ઘણો અવાજ આવે, ઘોંઘાટ થાય છે. રાતના સુવા નથી મળતું, દિવસના પણ ઘણો અવાજ થાય છે. ત્યાં બાળકો પર ખૂબ અસર થાય છે. પરીક્ષાનો ટાઈમમાં બી બાળકો સારી રીતે ભણવામાં ધ્યાન આપી શક્યા નથી.
અત્યારે શું સમસ્યા છે?
અત્યારે પાણીનો ભ- ગરકાવ એટલો બધો થઈ ગયો છે, મચ્છર પાકે છે, બાળકો પર ખૂબ અસર પડે છે, બાળકોને મોટા બધા બીમાર પડે છે અને એના લીધે પાણી પાણીનો ધીમે ધીમે ભ- વધારો થતો જ જાય છે. એનો કોઈ ઉકેલ થતો જ નથી. કમ્પ્લેન કર્યા છતાં બી કોઈ ઉકેલ નથી થતો. પાણી મચ્છર આવે છે, ઉંદરો આવે છે, કોકરોચનો ફૂલ માહોલ થાય છે અમારે. તમે એક વાર તમે રજૂઆત છે, તમે કોઈ અહીંયા આવીને જોઈ જાઓ, તમને બી ખ્યાલ આવશે કે કઈ રીતનું છે અહીંયા.